ચેતક વાળો, એમાં આપણો સમાજ જોડાયેલો છે. સવારનો પોર ઉદયાચળના ઓરડેથી નારાયણે કોર કાઢી અને અરાવલીના પહાડના એક પથ્થરની માથે એક દેવતા પુરુષ મહારાણો પ્રતાપ બેઠેલા પથ્થર માથે સવારમાં પરિવાર વિશે વિચારી રહેલા. ઓહો, હું ચિત્તોડનો ગઢની માલિકો રહું તો મારી દીકરીઓ મારા દીકરાઓ કેવા આનંદ કરતા હોય અને અહીંયા પાણાના ઓહિકા કરીને હુઈ છે, પણ કાંઈ વાંધો નહીં, રાષ્ટ્ર માટે હિન્દુત્વ માટે છે ને, એવું વિચારતા હતા પરિવાર વિશે. એમાં એક યુગલ ચાલ્યું આવે સામેથી, બે માણસ પતિ પત્ની બે હાલ્યા આવતા હતા માલધારી સમાજના. એ હાલ્યા, મહારાણા ઓળખી ગયા કે આ બે પતિ પત્ની છે. તમે વિચાર કરો, પેલા ઈ ખબર પડી જતી. પુરુષ આગળ હાલ્યો જતો હોય, વાહે બાય માણા હાલી જતી હોય એટલે ખબર પડે કે પતિ પત્ની છે. પુરુષ પાછળ આગળ બાય માણા હોય તો ખબર પડે એની બેન હશે, માં હશે, માસી હશે, પતિ પત્ની નથી. આવી ઓળખાણ હતું આપણે. અટાણે કોણ કઈ બાજુ જાય નક્કી નથી, વેલા મોડા ઘરે આવી જાય હારું. આપણે જો આ ભાભલાઓ, તમને પૂછો, આ ભાભલાઓ આપણે પેલા લાકડી શું કામ રાખતા ખબર? લાકડી હોય ને ભેળી, કોઈ ઝૂંપડામાં નેહડામાં નીર હોય, વટે માર્ગું હાલીને વધારે હોય, એ લાકડી લઈને જાય ને બપોરનું ટાણું હોય ને બેક વાગી ગયા હોય, બપોરા નમવા મીંડ્યા હોય, જમીન બધા આરામ કરતા હોય નેહડા વાળા, એમાં જાય, આવો આવો રામ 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 રામ. એ ખાટલે આવી અને ભાભો કોઈ પણ મહેમાનો જુવાનો હોય, બાપા હોય, એ લાકડી માલધારી રાખતા, એ આમ લાકડી ખાટલે બેહી અને માલધારી આમ કરી અને લાકડી ટોડલે આમ ઊભી રાખી દે ને, આમ આમ ઊભી રાખી દે ને આવી રીતે, એટલે તરત બેન ચા મૂકી દે કે થોડીક વાર જ રોકાવાનું છે તો જ લાકડી આમ મુકાય, નકર કોક નીકળે ને ઠેબે ચડે. દસ પંદર મિનિટ હોય તો વાંધો નહીં, એટલે આમ ઊભી રાખે ને એટલે બેન ચા મૂકી દે. એનો બાપો ખાટલા ઠાકર, એટલે બેન તાવડી મૂકી દે, જમ્યા વગર ને આવ્યા છે. આવી તો આપણી આ આ એમને ખબર બધું એની રીતે ચાલતું હોય, એમ કેવું ન પડે રહોડામાંથી કે કેટલા જણા જમવાનું છે લે. હા હા, અમુક તો હમણાં એક જણો બહુ ગમે ત્યાં બાપો દાબડી આવે. પોપટભાઈ તમે તો સાંભળી છે વાત, દાબડી આવે, જ્યાં આવે ત્યાં દાબડી આવે, જ્યાં આવે ત્યાં ગમે એટલે દાબડી આવે. એમાં એને ત્યાં એક બજારમાં ભેગા થઈ ગયા બે જણા, ઈ જ ત્યાં જાય ત્યાં ખીચડીમાં ખાડા મોટા મોટા કરતો હોય, એટલે પછી એ તો કેવું જ પડે. એ કે લે આ બપોરને ટાણે હારો હારો હું આ જમવાનું કેમ છે, તો બસ બધું હાવ બાકી જ છે. પછી તો ઓલાને કેવું પડે, તો કે તો આપણે ઘરે જાવું તો જવા હાટું તો આવ્યા, તો કે હાલો, તો કે હાલો. મહેમાન મોર થઈ ગયા, કઈ બાજુ છે કેતો ખરો તારું ઘર. ઈ લઈ ગયો મહેમાનને ઘેરે જઈને રહોડામાં જઈને બાઈને કે તારી ગાય ને તારો પીપળો, ઈ કે કાંઈ કે અટાણે બે વાગે દોઢ વાગે તારી ગાય ને તારો પીપળો બે ઢીકા માર લેજે, પણ હટાણે આના રોટલા કરી દે. મારા ભાઈ બંધુ હું ત્યાં દૂધ પાક ખાઈ આવ્યો, તાળીઓ ભરી ભરીને દૂધ પાક, એમાં ઘી નાખે પાછું, માલધારી છે મારે એને જમાડવા જ પડે. એટલે કે કાંઈ વાંધો નહીં, બીજી વાર આવી ભૂલ કરતા નહીં. પછી માંગતા નહીં, અથાણું ક્યાં છે, પાપડ ક્યાં છે, ફલાણું ક્યાં છે, ઢીકડું ક્યાં છે, જે દઉં એ દાબડી લે મહેમાનને તમે બધા કાંઈ. અરે બોલતો હોઈશ, હું તને ઓળખું છું, હસ્તમેળાપ થયો તેથી જ મારા ખંભામાં આંચકો આવ્યો હતો, હબાકો આવ્યો હતો. એ કે હા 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 સરસ. એટલે અહીંયા બધા જે નામી અનામી મહેમાનો આવ્યા છે, સરસ રીતે ગોળ કરે છે ઉપસ્થિતિ. અમારે વિદ્યાનગરથી સૂર્યાભાઈ આવ્યા છે, એનું પણ અમારા વતી મંડળ વતી અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ અહીંયા. પણ એ મહેમાનોને ઘેરે લઈ ગયો, સાંભળજો વાત, ઘેરે લઈ ગયો એટલે મહેમાનને ઓહરીમાં એ બાઈને બધું વિનંતી કરીને બધું થઈ ગયું. બાઈને કે આને ઘી ખવડાવવું જોઈએ, મને તો એ દૂધ પાકમાં માથે રેડે, તો તો ઘી નથી, તો તો હું લઈ આવું. એ બરણી લઈને ઘી લેવા જાતા જાતા મહેમાન ખાટલામાં બેઠા ને જાતા એ કે રોટલા ઘટતા હું ઘી લઈ આવું. મહેમાનને કે બે જરા ઘી લઈ આવું. એ ઘી લેવા ગયો ને વાહેથી બહાર રવડામાં બહાર નીકળી રોવા માંડી. મહેમાન કે બેન શું થયું, કાંઈ હજુ તું બની ગયું? તો બની ગયું નથી, બનવાનું છે. હે બન્યું નથી, બનવાનું છે. બનવાનું છે એટલે એ કે મને તમારું દયા આવે છે બે મહેમાનો. કે મારી શું દયા, અમને તમારા ભાઈ લઈ આવે ને રોટલો ખાઈને આગળ વયા જાઉં. એ કે ઈ બધી વાત હાચી, તમારા ભાઈ તમને તાણ કરીને લઈ આવ્યા છે, એને જમાડ છે, તમને તાણ કરી છે, ખૂબ ખૂબ પીરે છે, ખૂબ પ્રેમથી જમાડ છે. પણ પણ કીધું તો ઓલાની નસું ખેસાણી કા પણ શું હોય છે? ઈ કે ખાધા પછી તમારા ભાઈને ટેવ છે, જો ખૂણામાં હાંબેલું પીડ્યું નહીં, ઊભા વાહના મહેમાનોને બબે નાખવાના. ઓલા બે હામ હામું જોઈ લીધું કે આપણા બાપાએ હાંબેલા નથી માર્યા. ઈ કે આ બે નહીં, આપણે નથી ખાવો રોટલો. બે ઊભા થઈને ભાઈ ગયા. ઈ કે આ ડેલે હામો મળે તો વંડી ઠેકી ગયા, ગામડામાં નીચે વંડી વંડી ઠેકી ગયા. ત્યાં ઓલો દાખલ થયો ડેલામાં. આવી જો મહેમાન ક્યાં તો ગીત ભાગી ગયા, ભાગી થોડા જાય, અરે વૈયા ગયા ને. કે તે કઈ કીધું હોય છે? મેં કાંઈ નથી કીધું, મેં જે સાચું હતું એ કીધું, પણ હું કીધું એ તો મેર, એ તો બોલ. ઈ કે કાંઈ નહીં, હાંબેલું આપણું નહીં, આ જૂનું અસલનું આવું સારું. તો કા મહેમાન બેઠા બેઠા મને કે બેન આ હાંબેલું અમે લઈ જવાના છે, હું થોડી દઉં. હે કે આ હાંબેલું માંગ્યું આપણું, કે અમે જમીન જાઉં તો એ બેન આ હાંબેલું લેતા જાઉં. અરે અરે ઈ કે આવા જૂના હાંબેલા હારું થઈને મારા લાખ રૂપિયા મહેમાનને કાઢી મૂક્યા. લાઈવ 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 લાઈવ. ઈ આમ હાંબેલું હાથમાં લઈને બહાર નીકળો, મહેમાન બજારે જતા હતા હળીએ સડી ગયા. આ વાંયથી કે લેતા જાઓ લેતા, ઓલા તો ક્યાં નથી ખાધું તો મારી છે હું એમ. હવે એની ક્યાં વાતો રહી? પણ જે ઓળખાણ છે, ઉતરે નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, એમ જે ઓળખાણ છે એ પતિ પત્ની હતા. એ રાણા પ્રતાપને ખબર પડી ગઈ. બે પ્રતાપ પથ્થર ઉપર બેઠેલા અને સાદા પોશાકમાં મહારાણા રહેતા, કોઈ વર્તે નહીં, એટલે ભીલના પોશાકમાં વધારે રહેતા. ઓલા બેન એમ કે કોક વનવાસી છે, એ નજીક આવ્યા એટલે રાણા પ્રતાપે ઊંચો હાથ કરીને કીધું જય માતાજીરી. કે જય માતાજીરી શા કટે રણો વે શા ક્યાં રહ્યો છો? રાણા પ્રતાપ કે કે ફલાણો ગામ, જે ગામનું નામ હતું એ નામ દીધું. ક્યાં જાવ છો? કે અમારી માતાજીની માનતા એ માલધારી સમાજના બે માણસો. એટલે રાણા પ્રતાપ પોતાના પરિવાર વિશે જ વિચારી રહેલા, એટલે એને ઈ જ મગજમાં ઘૂમતું હતું છોકરાઓનું બધું. એટલે મહારાણા પ્રતાપથી બોલાઈ ગયું, ટાબર બાબર નહીં વેસા?
ટાબર બાબર નહીં વેસા? તમારા છોકરા બોકરા નથી કે નહીં વેસા? વ્યાવો કિતરી સાલ વી? તમારા લગ્નને કેટલા વર્ષ થયા? ગ્યારા સાલ વી, અગિયાર વર્ષ થયા. ગ્યારા સાલ વી ટાબર નહીં વેસા? અગિયાર વર્ષથી તમારા લગ્ન થયા, છોકરા નથી કે નહીં વેસા? નથી. ઓ જય માતાજી, જય માતાજી. માલધારી સમાજના બે માણા હાલતા થયા, થોડાક દૂર પૂગ્યા. મહારાણાએ ઊંચા હાથ કરીને આમ કીધું કે હે માં મેવાડ, મારા ઉપર રૂઠી ગઈ, પણ મારી મેવાડની પ્રજા ઉપર રૂઠી ગઈ. આવા બે માણસ છે. ભોમ જો લડથડે તો ટેકાવે, ભુજબળે હમજણા પરાયા છિદ્ર ઢાકે, પખા બે ઉજળા હોય જો પરાક્રમી તો પટાળા નવ હથા જોત પાકે. આ બે માલધારી સમાજના આવા રૂડા માણસ, આની કુખે સંતાન દીકરી કે દીકરો જન્મે તો ભારતનો ઉદ્ધાર કરે એવા જન્મે. પરમાત્મા અગિયાર વર્ષથી લગ્ન થયા તે એને સંતાન નથી આપ્યું એકલિંગજી. એવું રાણા એકલા એકલા રાણા પ્રતાપ બોલી ગયા. ઓલા બે માણસ સાંભળી ગયા, પાછા વળ્યા, નજીક આવ્યા. પુરુષ બોલ્યો કે ભાઈ અમે તમે જે હોય અમે તમને ઓળખતા નથી, પણ અમારે બે માણસને સંતાન નથી ને એમાં ભગવાનનો કોઈ વાંક નથી, એનો દોષ નથી. કે તો કઈ ખોટકા પણ હું કઈ સમજ્યો નહીં. રાણા પ્રતાપ કે ઓલો આ બે માણસ હતા એમાંથી પુરુષ બોલ્યો કે અમે તમને ભાઈ ઓળખતા નથી, તમે જે હોય, પણ અમારે સંતાન નથી ને એનું કારણ એક જ છે કે અમે માલધારી સમાજમાંથી આવી છીએ. અમારા લગ્ન થયા આજથી અગિયાર વર્ષ પહેલા, ત્યારે ઝૂંપડાની માલિકો પરિણાની પહેલી રાતે અમે બે માણસ ભેળા થયા ને ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે કે અમારો રાણો, અમારો મહારાણો પ્રતાપ હિન્દુઓ શાલિગ્રામ હિન્દુત્વ માટે લડી રહ્યો છે, એને એનું મેવાડ પૂર્ણ રીતે પાછું ન મળી જાય અને એની જીત ન થઈ જાય ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરીએ એવી પ્રતિજ્ઞા છે, એટલે અમારે સંતાન નથી. આ હા હા આટલું બોલ્યા ને મહારાણા પ્રતાપને પોરહના પલાટ છૂટી ગયા. કહ તૂટે કડિયા તણીને અંગની ઉનડિયા, પછી હમવી હામે ના મોજ તાહળી મોડિયા. કહું મંડી તૂટવા મહારાણા પ્રતાપની, અને બે હાથ ઊંચા કરીને કીધું શાબાશ મેવાડ, આવી પ્રતિજ્ઞા લેવા વાળા યુગલો મારી ધરતીમાં છે ત્યાં સુધી અકબરની તાકાત નથી કે મારી હિન્દુસ્તાનની દીકરીની હામી કડવી મીઠ કરી હગે. ભલા માણસ આ સમાજે આપ્યું તમામ. અને અહીંયા જગદંબાની પણ સ્તુતિ કરવી જોઈએ. માય ભક્તો ઘણા બેઠા છે, આપ બધાએ આપણે મા સિવાય આપણો કોણ આધાર હોય? અહીં માતાઓ બહેનો બેઠા એમને ખબર હોય, આપણે નેહડામાં રહેતા હતા. એક આપણો આપણો ઠાકર ધ્યાન રાખે ને એક આપણી માં કુળદેવી જે હોય તે. અને આજથી ઘણા વૃદ્ધ માળીઓ અહીંયા છે એમને ખબર હોય, બાપાઓને મોટા ઉંમરને એમને ખબર હોય. તેથી દવાખાના ને એવું કાંઈ ન મળે, નેહડામાં રહેવાનું, ગારું વાળા ઝૂંપડા. અને બરાબર રાતના બાર સાડા બાર થાય ને દીકરાને હફલી ઉપડી જાય એવો તાવ હોય, અને દીકરાને માં પોતા મૂકે, ભૂઈરહ માખે, ગારમાં મીઠું નાખીને પાણી નાખીને એમાં કહાની તાહળી ગહીને ભૂઈરહ માખે, અને તોય હાજો ન થાય. અને આમ દીકરો હફતો હોય તાવમાં, પછી માં શું કહે ખબર? હે ઠાકર, અને માં હોય ગોખલું ચુંદડી ની આવીને કે માં હું ક્યાં જાઉં? તઈ માં કે મારી પાસે આવી જા, દુનિયામાં તાકાત નથી કે તારું રૂવાડું ખાંડું થવા દઉં. ભલા માણસ પાંચ મિનિટમાં તો તાવ ઉતરી ગયો હોય. પૂછજો માવડીઓનો આવી કેટલી ઘટનાઓ છે. એટલે મને ગમતી આ રચના કે હજી મારી આઈ જાગે છે રે. હા, અમારા સુર બદલાવામાં ઘણી વાર યાદ ન રહે. હા, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. હા, ડગો ડગ આયુ નાગે છે, તારી કૃપાથી અમે પંથડા કાપ્યા રે. આયે કંઈક ઉપર જાગા. વાહ દોસ્ત, જય હો બાપા. આદેશ આદેશ, જય હો. આહા. હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ફરો ગોતુરમાં ભરજે, પાછો ઇતિહાસ નો સરજે, માનજો માયે વેણને ગાતા રે, આયે કંઈક ઉપર જાગા. હા.
હા, અને અમારો ડાયરો છે, એમનો ભાવ છે, એટલે આ સોનબાઈ મઢડાવાળાનો એકાદ કડીમાં મારે વંદના કરવી હોય તો કાળી અંધારી કાળી અંધારી એ જ કાળી અંધારી ને કાંઈ સુદે નહીં, એવી ભરણ માથે પડી રાત. જાગતી જોતું મઢડાટી મેં, અરે જાગતી જોતું મઢડે ટીપે મોળી આયુ મૂંગી પર ભાત, લાખા શીર લોબડી વાળી ભજા તને બેડિયા વાળી. આ ચેતકનો એક નસવારો રે, ચેતકનો એક નસવારો રે, બહારથી હણનારો રે. આહા, ધ્રુજાવે રાજ દિલ્હીના એક લીંગીનો એક ગારા ધોરે, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. હા, જાઓ. આહા, એને એક રે ફૂલડું જ બોલી ફેંક્યું રે લો, કા તો ધરતી આખી બની ગઈ રંગ તોલ જોગા સંધ્યા શ્રાવણની રમે હોળી રે લો. પણ મહારાણાનું આ ગીત ગાયું.